એટલે જવા આવવા માટે અમારે જ 7-8 કિલોમીટર ફરી અને બીજી સાઈડે જવું પડે છે.
ડેરોલ સ્ટેશનના વિસ્તારમાં બ્રિજ, નાળું, રોડની સમસ્યા એ જે સમસ્યા છે તે યથાવત જોવા મળી. 5થી 7 કિલોમીટર વળાંક લઈને ગામમાં જવું પડે તેવી હાલત અત્યારે સ્થાનિકોએ વેઠવી પડી. સમાચારોમાં આગળ વાત પંચમહાલના કાલોલની કરીએ તો અલગ અલગ મુદ્દાઓને લઈને સ્થાનિક લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. તો બીજી તરફ જે રોડ, રસ્તા અને જે બ્રિજની જે વાત કરવામાં આવી રહી છે તે અલગ અલગ મુદ્દાઓ સાથે જે સ્થાનિક લોકો છે તેમાં આક્રોશ જોવા મળ્યો છે. કેટલીક સુવિધાઓ જે છે તે ન મળવાના કારણે સ્થાનિક લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. સમાચાર પંચમહાલથી કે જ્યાં કાલોલમાં સ્થાનિક લોકો હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. ડેરોલ સ્ટેશનના વિસ્તારમાં બ્રિજ, નાળું, રોડની સમસ્યા એ જે સમસ્યા છે તે યથાવત જોવા મળી. નગરજનોએ રજૂઆત કરી છતાં પણ સમસ્યાનો ઉકેલ જે છે તે નથી આવતો. ડેરોલ સ્ટેશન રોડ પર ધીમી ગતિએ ચાલી રહેલા ઓવરબ્રિજનું એક કામના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન છે. નાળું એક બાજુ જર્જરિત બની ગયું અને સ્લેબ ધરાશાયી થતા માર્ગ જે છે તે પણ બંધ થઈ ગયો. સુવિધા માટે બનાવેલ નાળું જ એ બંધ થઈ ગયું અને લોકોની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મુખ્ય માર્ગ બંધ થતા કાલોલ ડેરોલ સ્ટેશનનું જે જોડાણ છે તે હાલ ખોરવાઈ ચૂક્યું છે. 5થી 7 કિલોમીટર વળાંક લઈને ગામમાં જવું પડે તેવી હાલત અત્યારે સ્થાનિકોએ વેઠવી પડી. સરોસલી, ડેરોલ, કાનોડ, પિંગડી તરફના રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. આસપાસના 10 ગામોને 10 કિલોમીટરનો મોટો ચક્કર જે છે તે હાલ મારવો પડી રહ્યો છે. એવી સ્થિતિનું નિર્માણ થયું. વિકાસના કામો સમયસર પૂર્ણ થાય તેવી જે છે તે લોકો અત્યારે માંગ કરી રહ્યા છે. પંચમહાલના કાલોલમાં સ્થાનિક લોકો હેરાન પરેશાની માટે છે કે ધીમી ગતિએ ચાલી રહેલું જે બ્રિજનું કામ છે એ બ્રિજનું કામ એક બાજુ ધીમી ગતિએ છે, બીજો જે એક નાળું છે એ તૂટેલી હાલતમાં છે, સ્લેબ પડી રહ્યા છે, જર્જરિત હાલત છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે. હમણાં જે સ્લેબ પડ્યો તો એક રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. જેવો એ રસ્તો બંધ કરવામાં આવ્યો તો ત્યાંથી 10 કિલોમીટર આખો ફરી અને લોકોએ ત્યાંથી જવું પડે. 10 કિલોમીટર જાય એટલે સ્વાભાવિક છે ગાડીનું મેન્ટેનન્સ આવે, પેટ્રોલ એટલું બળે, ડીઝલ એટલું બળે, સીએનજી એટલું બળે. પરંતુ જે નજીકનો કોઈ શોર્ટકટ અથવા તો નજીકમાંથી કોઈ ડાયવર્ઝન કાઢવાનું હોય તો એ ન કાઢતા અને કામગીરી સમયસર પૂર્ણ ન થતા સ્થાનિક લોકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. ત્યારે કાલોલના જે વિસ્તારની અંદર આ ધીમી ગતિએ ચાલી રહેલા કામને લઈને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે, કેટલી મુશ્કેલી વેઠવી પડી રહી છે, સાંભળીએ એના મોઢે.
ડેરો સ્ટેશનથી કેતન પરીખ બોલું છું. અહીંયા 2017-18માં બ્રિજનું કામ ચાલુ થયું હતું. એ 6 મહિના 8 મહિના ચાલ્યું અને પછી 4-5 વર્ષ બંધ રહ્યું. એના અવેજી રૂપે અહીંયા અંડરપાસ બનાવવામાં આવ્યો. ચોમાસામાં પાણી ભરાઈ જતું હતું, ઘણી તકલીફો પડી છે. એ સહન કરીને અત્યારે લોકોને એવું હતું કે હવે વાંધો નહીં આવે, પણ અંદર પોપડાઓ અને બધું પડી અને એટલો બધો ખંડેર થઈ ગયો છે અંડરપાસ, એને રિપેરિંગ કરવાની જરૂર છે. એ રિપેરિંગ માટે અમે રજૂઆતો કરી છે, રિપેરિંગ થતો નથી. એક બાજુ બે સાઈડના રોડનું કામ ચાલે છે, એટલે વચ્ચે હડલ ઊભા કરેલા છે, એટલે જવા આવવા માટે અમારે જ 7-8 કિલોમીટર ફરી અને બીજી સાઈડે જવું પડે છે. તો જે રોડ બને છે બે સાઈડે એ સિંગલ પટ્ટી રોડ બનાવે અને અવર જવર ચાલુ રહે તે રીતનું કામ કરે. બીજું કે જે અંડરપાસમાં ખંડેર થઈ ગયું છે એનું રિપેરિંગ કામ ચાલુ કરે તો ટૂંક સમયમાં જ અંડરપાસ ચાલુ થઈ જાય તો ગામની તકલીફો દૂર થાય. એટલે જેમ બને એમ ઝડપથી આ રોડનું કામ અને અંડરપાસના રિપેરિંગનું કામ ઝડપથી કરે એવી વિનંતી છે.
અત્યારે અમારા ગામમાં એક કાલોલ નજીકનું ગામ છે અને આજુબાજુના 40-50 ગામો એવા જે છે જે લોકો અહીંયાથી જ અવર જવર કરી રહ્યા છે. અત્યારે પિંગરી ફાટક બાજુ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. રેલવે સ્ટેશનમાં બી છેલ્લા 8 વર્ષથી બ્રિજનું કામ ચાલી રહ્યું છે. એટલા માટે અને ગરનારું અને આ બ્રિજના કામની કામગીરી માટે અત્યારે ગરનારું પણ બંધ કરવામાં આવ્યું છે, જે 31/12 ખુલવાનું છે, પણ એ પણ હજુ ખુલી શકે એવું લાગતું નથી. અને અત્યારે પીપળા ચોકથી પિંગરી ફાટક અને લીમડા ચોકથી પિંગરી ફાટકનો જે આરસીસીનો રસ્તો મંજૂર થયેલો છે એ એક તરફ બની ગયેલો છે અને બીજી તરફ પણ બનવાનો બાકી છે. એક તરફ જ્યારે આ લોકો સલંગ ભરતા હતા ત્યારે લોકોને અવર જવર કરવામાં ઘણી તકલીફ પડતી હતી અને અત્યારે બીજી એ તરફ તો બની ગયો છે, પણ હજુ બીજી તરફ જ્યારે બને ત્યારે એક પટ્ટી જ બનાવવામાં આવે પહેલી અને પછી એ પત્યા પછી બીજી વાર બીજી તરફ બનાવવામાં આવે એવી અમારી માગણી છે, જેથી લોકોને અવર જવર કરવામાં તકલીફ ના પડે.